મારી બેન ગેનીએ અઢાર વર્ષની ઉંમરે તાલુકા પંચાયતની પ્રમુખ બન્યા અને તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા પછી એમને સતત લડતા રહ્યા, સતત લડતા રહ્યા, સતત લડતા રહ્યા. ક્યાંક વખત વિધાનસભા પણ એમને હારનો સામનો કરવો પડ્યો, ક્યાંક તાલુકામાં પણ હારનો સામનો કરવો, પણ બનાસકાંઠાની જનતાનો ને ભાભર તાલુકાની જનતાનો એક દિવસ પીછો ના છોડ્યો. એનું પરિણામ આજે મારી બેન આજે મેમ્બર ઓફ પાર્લામેન્ટ બની છે. ભય હાર્યો છે પણ મારી બેન નથી હારી, એ આપ સૌએ યાદ રાખવાની જરૂર છે. આપણે સૌની વચ્ચે આપણા સત્કાર સમારંભમાં મારી બેન, જો કે ભાઈબુનનો નાતો હંમેશા રહ્યો છે, એવી આ વિસ્તારમાં એટલે આ જિલ્લામાં અને બનાસકાંઠા જિલ્લામાં મેમ્બર ઓફ પાર્લામેન્ટ તરીકે ચૂંટાઈ અને આપ સૌએ ખૂબ મોકળું મેદાન કર્યું છે, એવા મેમ્બર ઓફ પાર્લામેન્ટને મારી બેન સન્માન્ય ગેનીબેન, આ વિસ્તારના પૂર્વ એમપી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સન્માન્ય પૂર્વ પ્રમુખ સન્માન્ય જગદીશભાઈ, સીડબ્લ્યુસીના મેમ્બર સન્માન્ય દિનેશભાઈ, આ વિસ્તારમાં હંમેશા તમારું સૌનું નેતૃત્વ પૂરું પાડ્યું છે, તમારી સૌની વચ્ચે રહી અને તમારા નાના મોટા કામો કર્યા છે એવા સન્માન્ય અમરતજીભાઈ, આ વિસ્તારના સંગઠનના સન્માન્ય ગોપાલજીભાઈ, તાલુકા સંગઠન, જિલ્લાનું સંગઠન, જિલ્લાના સદસ્યો, તાલુકાના સદસ્યો, કોંગ્રેસના કાર્યકરો, કોંગ્રેસના બાહોશ મતદાર ભાઈઓ અને પૂજ્ય સદારામ બાપાના સેવકોએ જે મને તાકાત આ વિસ્તારે સત્તર અઢાર હજાર વખતથી વધારે લીડ આપીને મને જે સહેમત પૂરી પાડી છે એ બધાને નમન કરું છું અને વંદન કરું છું. યુદ્ધના મેદાનમાં હાર જીત તો ચાલવાની, અને જ્યાં સુધી તમે યુદ્ધના મેદાનમાં લડતા રહો, લડતા રહો, લડતા રહો, ક્યાંક હાર પણ સામનો કરવો પડે, ક્યાંક જીતનો પણ સામનો કરવો પડે. એમ ચંદનજી ઠાકોરે બે વખત હારનો સામનો કરવો પડ્યો છે, પણ તમારી વચ્ચેથી યુદ્ધના મેદાનમાંથી હટવાનો નથી, એ આજના તબક્કે તમને ખાતરી આપવા માટે આવું છું. મારી બેન ગેનીએ અઢાર વર્ષની ઉંમરે તાલુકા પંચાયતની પ્રમુખ બન્યા અને તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા પછી એમને સતત લડતા રહ્યા, સતત લડતા રહ્યા, સતત લડતા રહ્યા. ક્યાંક વખત વિધાનસભા પણ એમને હારનો સામનો કરવો પડ્યો, ક્યાંક તાલુકામાં પણ હારનો સામનો કરવો, પણ બનાસકાંઠાની જનતાનો ને ભાભર તાલુકાની જનતાનો એક દિવસ પીછો ના છોડ્યો. એનું પરિણામ આજે મારી બેન આજે મેમ્બર ઓફ પાર્લામેન્ટ બની છે. ભય હાર્યો છે પણ મારી બેન નથી હારી, એ આપ સૌએ યાદ રાખવાની જરૂર છે. આવાવાળા તબક્કામાં અઢારે આલમે જે સાથને સહકાર આપ્યો છે એ અઢારે આલમનો ઋણી છું.
આજે થોડાક મતે મને રાધનપુર તાલુકામાં ખૂબ મતે હું માઇનસ થયો, થોડું ચાણસ્મામાં માઇનસ થયો, એના કારણે મારે હારનો સામનો. પણ આવવાવાળા સમયમાં આપની વચ્ચે કંઈક નાનું મોટું કામકાજ હોય તો ચંદનજી ઠાકોરને, ગેનીબેન ઠાકોરને, અમરતજી ઠાકોરને કે ભાઈ અમારા દિનેશજી ઠાકોર કે ભાઈ અમારા બેચરાજીના ધારાસભ્ય ભરતજી ઠાકોરને સર્વને અમને યાદ કરજો. આપની વચ્ચે જે કંઈ નાના મોટા કાર્ય કરવાના થતા છે આપની વચ્ચે રહીને કરીશું, સમાજનું કાર્ય કરીશું, અઢારે આલમનું કાર્ય કરીશું અને અઢારે આલમની વચ્ચે રહીને તમારા કામ જે કોઈ અધૂરા છે પૂરા કરવા માટેની પ્રયત્નો પણ કરીશું. આપે ખૂબ મને મત આપ્યો, આ વિસ્તારે પણ મને ખૂબ મત આપ્યો, આજુબાજુના સમાજે પણ મને મત આપી અને મને જે હીરો બનાવવાનું જે કામ કર્યું છે ફરી આપ સૌનો ઋણી છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપની વચ્ચે ફરી પણ જ્યારે જરૂર પડશે ત્યારે પણ આવીશ, તમારી વચ્ચે પણ રહીશ અને આપની સૌની વચ્ચે જે કોઈ સેવાના કાર્ય કરવાનું છે એ કરતો રહીશ. એ જ તબક્કે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય ભારત, જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર ચંદનજી ઠાકોર સાહેબ. હવે આપણને માર્ગદર્શન આપશે જેના આપણા સાનિધ્યમાં ભેગા થયા છે એવા કાંકરેજ ધારાસભ્ય ભાઈ શ્રી અમૃતજી ઠાકોર સાહેબ.
પંદર કાંકરેજ વિધાનસભાના સૌ કોંગ્રેસના મારા અગ્રણી આગેવાનો, રાહુલ ગાંધીના બબ્બર શેરો, સોનિયા ગાંધીની કોંગ્રેસની મારી સેના અને મલ્લિકાઅર્જુન ખડગેજીના આદેશ મુજબ સમગ્ર પંદર કાંકરેજ વિધાનસભામાં ચૂંટણીના મેદાનની અંદર રાત દિવસ રોટલો મળ્યો ના મળ્યો, છાંયડો મળ્યો ના મળ્યો, અને જે એક સેના સૈન્ય બનીને બહાર નીકળે અને એની સેના જ્યાં સીડબ્લ્યુસીના મેમ્બર જગદીશભાઈ ઠાકોર સાહેબ હોય, જ્યાં પ્રદેશ સમિતિ કોંગ્રેસના પ્રમુખ સન્માન્ય શક્તિસિંહજી ગોહિલ સાહેબ હોય, જ્યાં વિરોધ પક્ષના નેતા સન્માન્ય અમિત ચાવડા સાહેબ હોય અને સમગ્ર ગુજરાતનું શ્રેષ્ઠ નેતૃત્વ કાંકરેજ વિધાનસભાને આદેશ કરે અને મારો સર્વ સમાજના કોંગ્રેસના આગેવાનો હલો કરે એમ મતદાન કરાવે, હલો કરે એમ મતદાન કરાવે, એવા જ મારા પંદર કાંકરેજ વિધાનસભાના સર્વ સમાજના સૌ કોંગ્રેસના કાર્યકર્તાઓ, અગ્રણી આગેવાનો, જિલ્લા તાલુકાના સૌ ડેલિગેટશ્રીઓ, મારું સંગઠન હોય, તાલુકા સમિતિ હોય, શહેર સમિતિ હોય, મહિલા કોંગ્રેસ સમિતિ હોય, સેવાદળ હોય, ફ્રન્ટલ ડિપાર્ટમેન્ટ મારું યુથ કોંગ્રેસ હોય, ઓબીસી ડિપાર્ટમેન્ટ હોય, સર્વ ડિપાર્ટમેન્ટ મહિલા કોંગ્રેસ હોય, બધાએ એક નિર્ણય નક્કી કર્યો, ચંદનજી ઠાકોરને પંદર કાંકરેજ વિધાનસભામાંથી બમ્પર લીડ આપી છે. અને એમાંય ચોખાનું ટીલ, કંકુનું ટીલું થાય, ચોખાઈ જોવો ને, ન કે એ શોખ ટીલું કર્યું ના કહેવાય હીરાબા. એવું મારું બાવી ગામ જે ટીલું કરતું આવ્યું છે હર હંમેશા. કાંકરેજ વિધાનસભાના મારા બાવીસ ગામ અને સમગ્ર કાંકરેજ તાલુકાના કોંગ્રેસ કાર્યકર્તાઓનો આભાર વિધિ કાર્યક્રમ. વિધાનસભામાં આપણા સંસદનો ધારાસભ્ય પદેથી રાજીનામું આપવું અને ધારાસભ્યો એમનો સન્માન સમારંભ કર્યો હતો, ત્યારે ત્યાં પણ કહ્યું હતું કે બેન, આ બનાસકાંઠાની સર્વે સમાજ, આ બનાસકાંઠાનું સંગઠન એવું કામ કર્યું છે કે આપણે એક જીત્યા ને એવા, આપણે એક જીત્યા એ પચીસ જીત્યા તો એ ફડાચિયા ફોડી એચ્યા નથી એવા ઘરમાં ગાલ દીધા છે બધાને. એ બનાસકાંઠાની સર્વ સમાજને વંદન કરું છું. અહીંયા મંચ પર ઉપસ્થિત બનાસની બેન ગેનીબેન, બનાસકાંઠા લોકસભાના સાંસદ તો ખરા, પણ સમગ્ર ગુજરાતની અંદર જ્યારે બેન એક સાંસદ છે એટલે બેન તમે ખાલી બનાસકાંઠાના સાંસદ નથી, ગુજરાત પ્રદેશના સાંસદ છો. સન્માન્ય ગેનીબેન અને પાટણ ને બનાસકાંઠા સમગ્ર ઉત્તર ગુજરાતની સર્વ સમાજે મારા પરિવારનો એક શબ્દ મોંમાંથી નીકળે ને તમે બે હાથના ખોળામાં ઝીલી લ્યો છે, એવા મારા પરિવારના મોભી પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ અને પાટણ લોકસભાના પૂર્વ સાંસદ સન્માન્ય જગદીશભાઈ ઠાકોર સાહેબ, ચંદનજીને હું પાટણના સાંસદ કહું છું, કોંગ્રેસના તો સાંસદ છો જ સાહેબ, બહુ લાંબા મતે નથી હાર્યા, તરી હજારે જ હાર્યા છે, એટલે સંસદ છો જ. એવા જ સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય અને પાટણ કોંગ્રેસના સાંસદ સન્માન્ય ચંદનજી ઠાકોર, મારા સાથી ધારાસભ્ય ભાઈ દિનેશભાઈ ઠાકોર, અહીંયા મંચસ પર ભરતસિંહભાઈ આવ્યા છે, શિવાબા આવ્યા છે, સમયના અભાવે સૌના નામ નથી લેતો. સન્માન્ય મંચ, મારા ભાષણને શરૂઆત કરું એ પહેલા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ સાહેબ અને વિરોધ પક્ષના નેતા સન્માન્ય અમિતભાઈ ચાવડા સાહેબને આમંત્રણ આપ્યું હતું, પણ રાજકોટની અંદર જિજ્ઞેશભાઈને અન્ય બધા આગેવાનો ત્યાં હોવાથી, શક્તિભાઈને પણ અન્ય પ્રોગ્રામ હોવાથી આવી શક્યા નથી. ત્યારે એમને શુભેચ્છા સંદેશો જે તમારા અને મારા માટે મોકલ્યો છે હું વાંચી સંભળાવું છું. સ્નેહી શ્રી અમરતજીભાઈ, નમસ્કાર. તાજેતરમાં યોજાયેલ લોકસભાની ચૂંટણીઓમાં ગુજરાતમાંથી બનાસકાંઠા વિસ્તારમાંથી શ્રીમતી ગેનીબેન ઠાકોર સાંસદ તરીકે ચૂંટાયેલા છે. શ્રીમતી ગેનીબેન ઠાકોરનો સન્માન સમારંભ તેમજ કાંકરેજ વિધાનસભાના કોંગ્રેસના કાર્યકર્તાઓનો અભિવાદન સમારોહ રાખવામાં આવેલ છે તે જાણીને આનંદની લાગણી અનુભવું છું. તાજેતરની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષે ખૂબ સારી ટક્કર આપી તથા ગુજરાત અને દેશની જનતાએ કોંગ્રેસ પક્ષ અને ઇન્ડિયા ગઠબંધનને ખૂબ સરસ જનસમર્થન આપેલ છે. અનેક મુશ્કેલીઓ વચ્ચે લડાયેલા ચૂંટણીમાં ગુજરાતમાં ભાજપની હેટ્રિક થતી રોકી શકાય છે તે વાતનો આનંદ છે. શ્રીમતી ગેનીબેન ઠાકોરનો ભવ્ય વિજય બદલ હાર્દિક કાંકરેજ વિધાનસભા કોંગ્રેસના કાર્યકર્તાઓએ ખૂબ જ નિષ્ઠા અને પ્રામાણિકતાથી ચૂંટણીમાં કરેલ અથાગ પ્રયત્નો બદલ તેઓનું અભિવાદન કરું છું. આ પ્રસંગે ઉપસ્થિત રહેનાર જગદીશભાઈ ઠાકોર સહિત સર્વે મહાનુભાવોને સ્નેહ યાદ આભાર સહ આપનો શક્તિસિંહજી ગોહેલ, આપનો જ અમિતભાઈ ચાવડા. આભાર સંદેશ આપણા સૌની વચ્ચે મૂક્યો છે. હું વિશેષ આભાર માનીશ સમગ્ર પંદર કાંકરેજ વિધાનસભાના સર્વ સમાજે કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોરને તડકો વેઠી એને અમારું કદાચ ધારાસભ્ય તરીકે મારો ફોન આવ્યો ના આવ્યો, ઉમેદવાર તરીકે ફોન આવ્યો ના આવ્યો, ક્યાંક મારું સંગઠન એની જોડે પહોંચી વળ્યું ના પહોંચી વળ્યું, પણ તમે સૌએ તમારી નૈતિક જવાબદારી સમજી કોંગ્રેસની અંદર ચંદનજી ઠાકોર ઊભા તો છે, પણ એ કોંગ્રેસનો એક એક કાર્યકરને એક એક આગેવાન લોકસભા પાટણનો ઉમેદવાર છે. એ રીતે તમે સૌએ બધાએ મહેનત કરી અને સત્તર હજારની બમ્પર લીડ આપવા બદલ સૌને અમરત ઠાકોર એમના ચરણોમાં વંદન કરે છે.
ક્ષત્રિય સમાજ સવિશેષ કાંકરેજ વિધાનસભાની મહાકાલ સેના હોય, કાંકરેજ વિધાનસભાની કરણી સેના હોય, ગામે ગામ સદારામ ભજનના જે ભજન મંડળીઓ હોય, ગામે ગામ ઠાકોર સમાજના જે મંડળો હોય, ગામે ગામ ચૌધરી સમાજ, દેહઈ સમાજ, દેવી પૂજક સમાજ, દલિત સમાજ, મુસ્લિમ સમાજ, પંચાલ સહિત સુથાર વાળંદ સમાજ, અઢારે આલમે આ સત્તર હજારની લીડ ટેપુ ટેપુ પાણી રેડિયો તો થાય, બાકી થાય નહીં. એટલે સર્વ સમાજોનો હૃદયપૂર્વક આભાર માનું છું. રોટલા ખાવા બોલાયા છે, સાથે સાથે થોડુંક કંઈક કહેવાય તમને બોલાયા છે કે આવીને આવી એકતા, આ જોમ જુસ્સો, આ તાકાત ત્રણ ચાર જ મહિનામાં ક્યાંક તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે અને પંદર કાંકરેજ વિધાનસભા, એમાં ડીસા પટ્ટીના જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય અને કાંકરેજ તાલુકાની ત્રીસ તાલુકા પંચાયતને છ જિલ્લા પંચાયત અને ડીસા વિભાગની જિલ્લા પંચાયતના તાલુકા પંચાયત આપણે કોંગ્રેસની બનાવવાની છે. ચમનું કરીશું? કારણ દોઢ કરોડ રૂપિયા ધારાસભ્યની ગ્રાન્ટ આવે છે. મારે ના કહેવું જોઈએ, અહીંયા મારા ઇલેક્ટ્રોનિક મીડિયા અને પત્રકાર મીડિયા છે, પરંતુ આ સરકારની અંદર તાલુકા કક્ષાના જે આયોજન થતા હોય અને આ સરકારની અંદર ભારતીય જનતા પાર્ટીના એજન્ટો બનીને જે અધિકારીઓ બેઠા છે, એ અધિકારીઓ માત્ર ને માત્ર પાંચ પચીસ કોન્ટ્રાક્ટરોના કહેવાના માધ્યમથી ગ્રાન્ટોની ફાળવણી કરે છે. અને ત્રેવીસ ચોવીસનું જે આયોજન ચાર કરોડનું હતું, એ ચાર કરોડનું આયોજન માત્ર ને માત્ર મારા કાંકરેજ તાલુકાને કાંકરેજ વિધાનસભાના ગામોનો વિકાસ રૂંધાય, ક્યાંય કોઈ રોડ રસ્તા બ્લોક, ક્યાંક શાળાની અંદર, ક્યાંક મારા નાના પેલા દવાખાના હોય, શાળાઓ હોય, ક્યાંક કોમ્યુનિટી હોલ હોય, આ વિચાર, આ વિકાસથી વંચિત રાખવા માટે આ ભારતીય જનતા પાર્ટીના એજન્ટો બનીને જે અધિકારીઓ બેઠા છે, એ અધિકારીઓએ ચાર કરોડનું આયોજન માત્ર પાંચ પચીસ કોન્ટ્રાક્ટરોના કહેવા પ્રમાણે ચારે ચાર કરોડનું આયોજન કરી નાખ્યું છે. આ બાબતથી સરકારશ્રીની અંદર પણ રજૂઆત કરી છે, કલેક્ટર કચેરી પણ રજૂઆત કરી છે ને હજી નહીં અમારે તો આટલા ને આટલા ત્રણ ગણા ટ્રેક્ટરો ભરીને કલેક્ટર કચેરી જવાનું છે.
તાલુકા વિકાસ, તાલુકાની ગ્રાન્ટો જે આવે છે એ કોઈના પ્રાઇવેટ ખાતામાંથી આવતી નથી. કાંકરેજ વિધાનસભાનો સર્વ સમાજ ક્યાંક એને ટેક્સના ભરપાઈ રૂપે સરકારને ટેક્સ ભરે છે અને ટેક્સમાંથી કપાઈને જે ગ્રાન્ટ આવે છે એ અહીંયા બેઠો અને કાંકરેજ વિધાનસભાની સર્વ સમાજની હકનો રૂપિયો છે. અને આ હકનો રૂપિયો કદાચ કોઈ એમ સમજતું હોય કે મારા ખીચા ખીચાનો રૂપિયો છે તો હઈને ખીચું સીવડાવું કદાચ કાઠું પાડી નાખા એવો મારો કાંકરેજ તાલુકા વિધાનસભાનો કાર્યકર મજબૂત છે. તાલુકા જિલ્લા પંચાયતોની અંદર સમય આવે ત્યારે સૌ જિલ્લા પંચાયતના ગામો આવતા હોય એ ગામોના પાંચ પચીસ સર્વ આગેવાનો નો સંગઠન અભિપ્રાય લેશે. તાલુકાની સીટો છે એમાં પણ સંગઠન અભિપ્રાય લેશે. પ્રદેશનું નેતૃત્વ એની ચકાસણી કરશે. પણ તમે બધાએ નક્કી કર્યું કે હાથનો પંજો મારો ઉમેદવાર અને સત્તર હજારની લીડ આપી, એવી જ રીતે ત્રીસ સીટમથી હવે તો થોડું ઘણું રહી જતું હતું એ પૂરણસિંહ ગોપાલસિંહ ભેગું થઈ ગયું છે. મહિપાલસિંહ, સુરભા, મારું મુડેઠાઈ આવ્યું છે, લુણપુર, હદરપુર, સાગરભાઈ બેસો બધા. થોડું ઘણું કંઈક રહી જતું તું આપણે એ પૂરું થઈ ગયું છે. આમ આદમી પાર્ટીના કાર્યકરો પણ ખૂબ તાકાતથી ઉમેદવારને સાથને સમર્થન આપ્યું છે. મારી વડાની અંદર સભા હોય, મારી રાણકપુરની અંદર સભા હોય કે ક્યાંક જાગીરદાર સમાજની સભા મારી હમૌની અંદર હોય, અને એ વખતે મેં સભાઓમાં કીધેલું છે કે ખાલી મત આપવા માટે તમને વિનંતી કરવા નહીં ભેગા નથી કર્યા, તમે મત આપજો અને પરંપરા અમે તમારા ભેગા રહીને તમારા ગામોના વિકાસના કાર્યોમાં ક્યાંય તમને અન્યાય નવા નહીં થવા દઈએ. ક્યાંય તમારો હક હિસ્સો આવતો હશે તો હક હિસ્સાની અંદર પણ ક્યાંય તમને જેઠુભા અન્યાય નહીં થવા દઈએ. આવું એ દિવસે વચન આપ્યું છે અને આજે પણ એ જ વચન આપું છું.
મારી કોંગ્રેસ પાર્ટીએ, મારા પરિવારે ક્યારેય મને એ સંસ્કાર નથી આપ્યા કે ઉપયોગ કરીને છોડી મેલજો. એ સામેવાળા કન સંસ્કાર છે પેઢી અનાદિના. મારા પરિવારે, મારી કોંગ્રેસ પાર્ટીએ મને સંસ્કાર આપ્યા છે કે અમરત ઠાકોર ગુજરાતની રાજનીતિ કરવા જાય, ધારાસભ્ય બને ત્યારે એક આંખે ના જોતો ચાર આંખે જોજે, અને ક્યાંય તને કોઈ દેવી પૂજક પરિવારે મદદ કરી હોય તો એનું ધ્યાન રાખજે. એટલે ક્યાંય પણ તમે બધાએ મહેનતને મદદ કરી છે બાબતની અંદર, વિકાસની અંદર, ધારાસભ્યની ગ્રાન્ટ હોય, જિલ્લા તાલુકાનું આયોજન હોય, એની અંદર તમને પૂરો પૂરો ન્યાય આપી છે, ખાતરી આપું છું. મત લઈ છોડી મેલવા વાળી કોંગ્રેસ પાર્ટી હોય જ નહીં. અમે તો હાથ પકડા એનો મેલતા નથી, મારો સદારામે ના કરાવવા જ મેલી દેજો. અહીંયા મારી મહિલાઓ આવી છે. ચંદનજી, મારી મહિલા કોંગ્રેસની કમિટી તાલુકાની, શહેરની, એ બહેનોએ રિક્ષાની અંદર જઈને ઘરે ઘરે પત્રિકાઓ તમારી વેચી છે. મારું થરા શહેર સમિતિ હોય, મારી શિહોરી શહેર સમિતિ હોય કે મારું તાલુકાનું નેતૃત્વ હોય, મારો તાલુકાનો આગેવાન હોય, સિત્તેર પંચોતેર વર્ષનો પૂર્વ સરપંચ હોય, તો એણે એના ફળિયામાં તમારી પત્રિકા ઘરે ઘરે જઈને વેચી છે. આજ જુસ્સા અને ઉમળકાથી આપ સૌ અહીંયા પધાર્યા છો, આપનો આભાર માનું છું. અને સંસદમાં બેન બેસી એટલે પહેલી નજર કરવી પડશે બેન માથે, કરવી પડશે. તારે તમારી મારી સાથી ઘાત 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 આમ ફાટી જાય, એમ ફૂલી જાય કે પેલો આમ તા કે મરી જ ગયા છે. પણ એ શક્તિ, એ તાકાત, મેમ્બર ઓફ પાર્લામેન્ટ, સાહેબ શબ્દ ચેવડો મોટો છે, મેમ્બર ઓફ પાર્લામેન્ટના શબ્દ, આ પદ સમગ્ર બનાસકાંઠા લોકસભાની સર્વ સમાજ અને બેન અમે ટેકો કર્યો છો, પાડોશી ધર્મ અમે નિભાયો છે. મારું ડીસાનો વિભાગ હોય, મારું તેરવડા હોય, રૂવેલ વરહડા હોય, સાગા શિરવાડા હોય, અજગમ હોય, નેકોઈ હોય, અદરમણા હોય, આજે શ્યામાળાનો પટ્ટો છે, નદી પેલી બાજુનો પટ્ટો છે, જ્યાં હગુવાલું હતું ત્યાં હવે જઈ નથી એટલે પણ ફોન તો કર્યો છે હો.
કે આ બાજુ અમે ચંદનજી મકાસા તમાકન કદાચ ભેગા થવા આવીએ કે ના આવીએ કે હા અમે પૂરું કરો છો તમે પૂરું કરજો પૂરું. ગુલાલ ભેગો ભેગા થઈને ઉડાડશે. પણ થોડોક ગુલાલ અમાર પાટણમાં રહી ગયો. પણ ચંદનજી ઠાકોર પંદર કાંકરેજ વિધાનસભાની સર્વ સમાજ અને મારો શિષ્ય આગેવાનો, યુવાનો, મારી માતાઓ, हम तो एक ही बात कहते हैं, जीत में तो हर कोई साथ देता है, जीत में हर कोई साथ देता है, लेकिन तेरे हार में भी हम तुम्हारे साथ है, हम तुम्हारे साथ है। રોટલાની વ્યવસ્થા કરી છે, શાંતિથી રોટલા ખાવાના, કઈ ઉતાવળ તો નથી. આપ સૌ અહીં પધાર્યા છો એ બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. સવિશેષ ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયા સામેથી ફોન આવ્યો કે ધારાસભ્ય કઈ પ્રોગ્રામ છે? મેં તો હોય ભાઈ સાહેબ તમે ભૂલી ગયા કહેવાનું, પણ આવજો પરા, અમારાથી બનશે એટલું તમારું સન્માન થશે. પણ હું બંને જિલ્લાના મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાને, પ્રિન્ટ મીડિયાને પણ હૃદયપૂર્વક આભાર માનું છું કે આખી ચૂંટણીની અંદર કોઈનાથી પણ ડર્યા વગર ગેનીબેનનો એક એક પ્રોગ્રામ, ચંદનજીનો એક એક પ્રોગ્રામ એમણે લાઈવ કર્યો છે, લાઈવ કર્યો છે. એવા સૌ ઇલેક્ટ્રોનિક અને મીડિયા પત્રકારોનો પણ હૃદયપૂર્વક આભાર માની મારી વાણીને વિરામ આપું છું. બે હાથ ઊંચા કરી જય દોસ્તનો નારો કરીશું. કોંગ્રેસ પાર્ટી, કોંગ્રેસ પાર્ટી. આભાર.